અમદાવાદનો સુભાષ બ્રિજ વચ્ચેથી બેસી જવાની ઘટના બની. આ ઘટના અંગેની જાણ થતાં વહીવટીતંત્ર તાત્કાલિક અસરથી ઘટના સ્થળે દોડી આવ્યું અને બ્રિજને આગામી 5 દિવસ સુધી બંધ કરવાનો નિર્ણય કરાયો. ત્યારે બ્રિજ પર પડેલી મસમોટી તિરાડના દ્રશ્યો કેમેરામાં કેદ થયા, જેના પરથી અંદાજ લગાવી શકાય છે કે બ્રિજ કેટલો ક્ષતિગ્રસ્ત છે. ઉલ્લેખનીય છે કે લોકોની અવરજવર માટે બ્રિજ હાલ બંધ કરાયો છે. વૈકલ્પિક વ્યવસ્થા માટે ડાયવર્ઝન આપવામાં આવ્યું છે. હવે આ બ્રિજ સમારકામ કરાયા બાદ ફિટનેસ તપાસીને ફરીથી સ્થાનિકોની અવરજવર માટે ખુલ્લો કરાશે. આ તરફ સોશિયલ મીડિયામાં બ્રિજ પર પડેલી તિરાડના દ્રશ્યો વાયરલ થયા. મહત્વનું છે કે બ્રિજ મામલે સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન દેવાંગ દાણીએ નિવેદન આપ્યું છે. તેમણે કહ્યું છે કે બ્રિજની ચકાસણી દરમિયાન તિરાડ અથવા વાઇબ્રેશન જોવા મળ્યા છે. ત્યારે હવે એએમસીની 5 સેમ્પેનલ કંપનીઓ દ્વારા ઇન્સ્પેક્શનની કાર્યવાહી થશે, ત્યારબાદ આગળની કામગીરી હાથ ધરાશે. તો તાજેતરમાં એએમસીના વિપક્ષ નેતા શહેજાદ ખાન પઠાણે પણ બ્રિજની મુલાકાત લીધી અને મનપાની કામગીરી સામે સવાલ ઉઠાવ્યા.
આ દ્રશ્યો કે સુભાષ બ્રિજ છે અને પૂર્વથી પશ્ચિમને જોડતું છે. આ વ્યસ્ત ખૂબ જ બ્રિજ હોય છે, પરંતુ આ બ્રિજમાં જે ખામી સર્જાઈ છે, બેસી ગયો છે અને તેના કારણે અત્યારે બ્રિજ છે તે બંધ કરી દેવામાં આવ્યો છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની ટીમે વિઝિટ કરી છે, સાથે જ વિપક્ષના નેતા શહેજાદ ખાન પઠાણ પણ તેઓ આ બ્રિજની વિઝિટ માટે પહોંચ્યા છે, આપણી સાથે જોડાયા છે. શહેજાદભાઈ, આપે વિઝિટ કરી છે, શું અત્યારે ખામી લાગી રહી છે?
सुभाष ब्रिज जो है, जो अहमदाबाद शहर को पूर्व और पश्चिम में जोड़ता है, वहाँ पर कल रात एक बड़ी दुर्घटना होते होते रह गई। ब्रिज का एक पार्ट है जहाँ पर क्रैक आ चुका है, यानी कि सुपर स्ट्रक्चर डैमेज हो चुका है। आप आपके मीडिया के माध्यम से वीडियो कैमरे से देख सकते हो कि एक पार्ट दबा नहीं है, वो ऊपर हो गया है, यानी कि क्रैक के कारण वो पार्ट ऊपर हो चुका है। सबसे बड़ी बात तो ये है कि मोरबी और गंभीरा पुल की दुर्घटना के बाद सरकार और कोर्ट का आदेश है कि अहमदाबाद शहर के सभी ब्रिज को बिफोर मानसून और आफ्टर मानसून इंस्पेक्शन करना है। लेकिन सबसे बड़ी बात तो ये है कि अहमदाबाद म्युनिसिपल कॉरपोरेशन के अधिकारियों ने सिर्फ विजुअल इंस्पेक्शन किया है, यानी आंख देखकर रिपोर्ट बना दी गई है। सबसे बड़ी बात तो ये है कि यदि इस ब्रिज का hammer test, load test, heavy vehicle test, bearing test, pier test किया गया होता तो आज ब्रिज को एकदम से बंद कर देना नहीं पड़ता। कहीं ना कहीं इंस्पेक्शन के नाम पर गुमराह किया गया है। कांग्रेस पार्टी की ये डिमांड है कि अहमदाबाद शहर के सभी 82 ब्रिज पर प्रॉपर तरीके से इंस्पेक्शन करने में आए और वो सभी ब्रिज की रिपोर्ट अहमदाबाद शहर की जनता के सामने लाई जाए। यदि कांग्रेस पार्टी ने जो टेस्ट बताए हैं, ऐसे टेस्ट सभी ब्रिज पर किए गए हैं तो अहमदाबाद शहर में कई ऐसे ब्रिज है जो हाटकेश्वर जैसा भ्रष्टाचार के रूप में सामने आने वाले हैं।
તો અત્યારે જોઈ શકો છો કે વિઝિટ છે તે ચાલી રહી છે, અધિકારીઓ પણ અહીં ઉપસ્થિત જોવા મળી રહ્યા છે, પરંતુ 5 દિવસની વાત કરવામાં આવી છે, પરંતુ લાગે છે કે જે રીતે બ્રિજમાં ખામી સર્જાઈ છે, બેસી ગયો છે અને અત્યારે એક ભાગ સાઈડ આપ પણ જોઈ શકો છો આ દ્રશ્યમાં કે ત્યાં સુધી મીડિયાને જવા માટેની પરમિશન નથી, પરંતુ ઝૂમ કરીને અમે બતાવવાનો પ્રયાસ કરીશું કે આ બ્રિજને બંધ કરી દેવામાં આવ્યો છે. લોકોને પણ મુશ્કેલી પડે છે, કારણ કે પૂર્વથી પશ્ચિમ વિસ્તારને જોડતો હતો, પરંતુ અત્યારે હવે ડાયવર્ઝન આપવામાં આવ્યા છે, અલગ અલગ રસ્તાઓ છે તેના વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં આવી છે, તેના પરથી જવું પડી રહ્યું છે. ત્યારે આજે પણ ચેકિંગ છે તે થશે, આખો રિપોર્ટ તૈયાર કરશે ને ત્યારબાદ સમારકામ શરૂ થશે.
ગઈકાલે સુભાષ બ્રિજની જે ઘટના જોવા મળી કે એનું ફ્રિકવન્ટલી વાત કરીએ કે એને સ્ટ્રેન્થનિંગ ચકાસવાનું ચાલતું હોય છે, ત્યારે એના સ્પાનની અંદર ખામી જોવા મળી, વાઇબ્રેશન આવ્યા અને તિરાડ પણ જોવા મળી. એના અનુસંધાને ગઈકાલે સાંજે 5 વાગે અમારા બ્રિજ ડિપાર્ટમેન્ટ કમિશનરશ્રી એની મુલાકાત લીધી છે અને આગળ કોઈ મોટી દુર્ઘટના ન થાય એટલા માટે એને 5 દિવસ માટે બંધ કરવામાં આવ્યો છે. જે વિવિધ એમ પેનલ થયેલી કોર્પોરેશનની કંપનીઓ છે, એ કંપનીઓ દ્વારા એનું ચકાસણી થશે અને રિપોર્ટ આવ્યા બાદ એને કેટલો સમય બંધ રાખવો એ આગામી સમયમાં રિપોર્ટ બાદ નક્કી કરવામાં આવશે. પરંતુ હાલ તો ટ્રાફિકમાં મોટી કોઈ દુર્ઘટના ન સર્જાય એટલા માટે સુભાષ બ્રિજને 5 દિવસ માટે બંધ કરવામાં આવ્યો છે. ત્યારબાદ અગાઉ આગળનો નિર્ણય કરવામાં આવશે. ઇન્સ્પેક્શનની કામગીરી થતી જ રહેતી હોય છે. દર મહિને 2 મહિને દરેક બ્રિજોનું ઇન્સ્પેક્શન કરવામાં આવતું હોય છે, પણ ઇન્સ્પેક્શન દરમિયાન જ આ ખામી જ્યારે જોવા મળી ત્યારે તરત જ આ બ્રિજ માટેનો નિર્ણય કરી દેવામાં આવ્યો છે અને હાલ રિપોર્ટ આવે ત્યાં સુધી 5 દિવસ સુધી અને ત્યાર પછી અગાઉ કેટલો સમય બંધ રાખવો એનો નિર્ણય રિપોર્ટ આવ્યા બાદ નક્કી કરવામાં આવશે. સામાન્ય રીતે જે 5 એમ પેનલ થયેલી કંપનીઓ દ્વારા એનું ઇન્સ્પેક્શન કરવામાં આવતું હોય છે. ઇન્સ્પેક્શનના આધારે એનો રિપોર્ટ નક્કી કરવામાં આવવો જોઈએ, બંધ કરવો કે ના કરવો. પરંતુ જ્યાં સુધી વાત કરીએ કે જો રિપોર્ટ બરાબર આવે તો કોઈ બ્રિજ આપણે બંધ કરતા નથી. કાલે સુભાષ બ્રિજની અંદર જે ખામી જોવા મળી, સ્પાનની અંદર જે તિરાડ જોવા મળી, એને આધારે સુભાષ બ્રિજનો નિર્ણય કરવામાં આવ્યો છે. રિપોર્ટ આવ્યા બાદ 3-4 દિવસ એનું ઇન્સ્પેક્શન, એનો રિપોર્ટ કરવામાં આવશે. કયા સ્ટેજે છે, પ્રાઇમરી સ્ટેજે છે કે મેજર છે કે માઇનોર રિપોર્ટિંગ છે, એના આધારે રિપોર્ટ આવ્યા બાદ જ નિર્ણય કરવામાં આવશે. પરંતુ હાલ તો 5 દિવસ પૂરતો સુભાષ બ્રિજ બંધ રહેશે.